કાંદી કાકા, આ આપણે થોડુંક દાલુખાનું વધુ તું એટલે ખેતરમાં લઈને તો આવતા લા, બરાબર?
હા બોલ. હમ હમ
તો કોઈ અહીં ખેતરમાં લેવા આવતે કે નહીં આવે?
અરે આ મારે રેજો.
આવતે એમ ને?
હા, માર્ગે માર્ગે જશે ને ખેતરમાં જશે એટલે આવશે.
હા
જો હારી હે તારા મંડળ, બરાબર.
હા હા, બરાબર.
હમ
તાલા મંદન અને આમાં ઓલી તકલી વધી.
એમાં તકેલીઓ હે, તારી તકેલી. મારે બેટા મને બોલતા શીખવાડી દો હો ભાઈ, તે તારી વાહે વાહે તારે સાચી વાત.
આ તો તાર ધંધામાં એમને પાર્ટનર ના થવાય ને, પાર્ટનર હરખા થાય તાર મિલાવે. તલકલી આમ કલી,
હવે એક કાદર કોક આવ્યો તો હવરો હતો.
આજો આ તકલી આમ ફેરવવાની
અલા ફેરવાય નહીં, આ તો ધંધો હે ફૂડા, રોજગાર.
એવું તે.
તારે ભમડી નાખ્યા તે તો તેમાં તો બજારમાંથી આયા આબુ જોઈએ. હવે તો વધે થોડું આટલું લઈને જાતા શરમ આવે.
આ તમે યાર લીંબુ બપોરે ના આયા, એમાં ઘરે લઈને બધું આવતા લાવો.
શું કરે મોહન આવીએ તાર 555 હતા પેલા ભાઈ દીધા બરા.
આયા જો આટલું બધું વધારું હજી.
હજી તો એટલો પડ્યો એ જો સિંહ સાથે ટાઈગર.
ના ના, હું ફેરી લાખી.
ઈ છેલ્લે કાંઈ ના હોય તો પછી આ એક વાહે એક ફ્રી કે બરોબર.
ના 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 ના, તું કરવાનું ખબર, ઓલા ગલા લોભી આવે ને, કાંઈ ના લે, આમથી વસ્તુ ફેંદાઈને જાય ને એમ કહેવાનું, આમ કલી એક ઢાંકણું પીવડાવી દેવાનું, કહેવાનું લે ભાઈ અમારા તરફથી પલસા દે, દિવાળી પાકી દે એની.
હા હા, પ્રસાદ નહીં, એ વાત સાચી.
આ ગલાગ આવે તો મેલ પડે ને કે મારા હાલાનું કાઠું પડશે હો.
ના ના આવશે મારે ખ્યાલ. હવે પાછા શું જાણી થઈ ગઈ દિવાળી.
હા બોલો ને જગા ભાઈ.
આમ હવે એડામાં પાણી વારે એવું થઈ ગયું, ચીકુડી બધું આમ થઈ ગયું, ચરમાય રહ્યું.
પાણી આમાં જો મારે કરી નાખ્યો હે.
મારા થઈ ગયો છે ને મારું બારું હારી આવી છે.
મારે તો આવે જ ને. પેલા પેલા હું શું કહું, એ આ તો તમે વાતો કરતા વાહે વાહે તો તમે મોર મોર ધોળા જતા હતા, ભેગા નહીં થવા દેતા.
મેને પરખાબા તમે ક્યાં નહીં ગયા? ક્યાંથી આવ્યો ભાઈ? હે પરખા, આમાં હવે પાણી દેવાની જરૂર નથી?
હું શું કહું, પાણી તો ઠીક,
પાણી દેવું પછી ખાતર નાખીને પાવું પડશે પણ. હોવે જ ને.
મારા ક્ષેત્રે જાશું પેલા.
જાયા સાયડો હારો આવ્યો હે, માર સાઈડ ક્યાંથી આવ્યા
હા, સળીએ સળીએ એટલે નજીક જ છે તાર.
છે? ખેતર તો નજીક છે પણ કઈ કાંઈ વિહામો વિહામો.
હા, ના ના જાતા ડેટા લેવા હે મારે સાહેબ.
પાણી ને પાણી પાણી બધું શું હે?
અલા આ શું હે?
આ ક્યાં છે અલ્યા?
ક્યાં ખરું હે?
એ આવો આવો, અહીંયા ચાલો અહીંયા ચાલો.
અલા તારા ક્ષેત્રમાં કોણ આવ્યું?
હે આ કેમ આ બધું શું લઈને બેઠા છો?
અલા સૂર્યના ફોટા વાળું શું હે પાછું?
આ તો સેમમાં દુકાન નાખી.
આ લોલે વેચતા હતા ને તે આટલું વધુ છે, બરાબર?
ઓહો હે હા.
એટલે અમારે એમ કે ખેતરમાં વેખા થલામાં આવતી હતી ફોટો.
અલા હારું કરો તમે લઈને આયા હો.
સમજો આ ભૂંડી આવે છે એટલા.
મારે ફોટા હારા હે મારો છો.
પરખાબા ફોટા હારા જુઓ ખરા.
હા, અહીં તો બરાબર હે. હું શું કહું આપણે હે
અરે ફોટા જોવા નહીં લાય ગોલધાન,
અલા આમાં પરખાબા વાઢા હે યાર.
એલા એવું ના જોવાય અંદર.
એવું ના જોવાનું હોય. આમ તાકો પલકબા, તમે હે ને છોકરા ઓલે લઈ જાઓ તો છોકરાને રાજી કરો ને તો તમારે હે ને છોકરા આશીર્વાદ આલે હાલા હાલા.
હા હા હા, પૈ તો વાત સાચી. હું તો વાંધો મારે ચા છોકરા હે.
પણ બીજાના છોકરાને આલો.
હા, ઈ વાત સાચી,
શું ભાવ છે આનો?
હે
એ ભરો ચાલો ભાવ.
રાજી થાય તો મારે ડોશી કરે.
દાન કરવું પડે, દાન દિવાળીનું.
આના 100 રૂપિયા,
દિવાળીનું.
એક ના 10 રૂપિયા. આ એક ના 10 અને આખું પેકેટ લેવું હોય તો આખો
એક ના 10,
100 રૂપિયા
100 રૂપિયા.
હા,
15 નંગ આવે.
તો તમે ક્ષેત્રમાં કેમ
150 માં આવે પણ
હે એટલે ભોંડો આટલું જ વધુ તું, આટલું વધુ તું ને
દુકાન લઈને બેઠા છો? ક્ષેત્રમાં ક્ષેત્રમાં વેચી રહ્યા.
હા
ઓ તોતરા, આપણે ખેતરમાં પૈસા કોણ લઈને આવે?
તમ લઈને જ આવે ને. એ ઈ મેલ
અત્યારે તો ફોન માં હે, ગૂગલ પે કરી દેવાના.
બાકી આલું, બાકી
આપણે ફોન તમ તારે ગૂગલ પે કરી દો.
આ મોઢું હે, આનું તમારે નામ નહીં લેવાનું, આનું મોઢું હે આલી.
પૈસા બાબત પર ફોન નહીં લે. બાકી આલું. હે અને આ શું છે બીજલી?
હે તમારે કાન બાકા છે?
આ બીજલી શું છે?
બાકા છે?
એ જાણી હતી.
બસ લાવો તો, હાલો તો દો.
બાકસ શું કરવાનું?
અમે માલ હે ને અસલી જો કા ડુપ્લિકેટ માલ નહીં વેચતા, બરાબર?
હા હા, ચેક કરી આલો, મને ચેક કરી આલો. ફૂટે હે કે પછી આ થેલીનો જે થેલીનો મેં કઈ થેલીનો કાઢીને ચેક કરી આલો.
હા એ ભરો, એ આ જો તો, એ તમારા ગામનો હું તમારી હાલી રીતે ઓળખું હું, આને કહી દે.
એ આ શું કરે રા? શું આવું ના થાય, આવું ના કરાય યાર.
પણ આબરૂના કાકરા ના કરે.
પેલો પેલો યાર
અલે આ તો મારા કને હતું.
કાંદી કાકા, આ ધાન લાખો ને કે મારા હારા શેત લાવવાના.
પણ આબરૂ ના તમે ક્યાં ઘરેથી લઈને આવ્યા હતા?
હા તો આબરૂ ના ધજા કરે, ચોરી નહીં કરવાની.
ચા ચોરી કરી ભોડા.
પૂછીને તમ તાર પલસ લઈ જાઓ.
આ તોતરા આને શું કહેવાય?
તને આને એ કૌલો તું 10 ની એક. આમ તાકો.
આને કહેવાય શું?
આ ભલજુ.
આને શું એ આને શું કહેવાય?
આમલા તાકો. અલા ભરને ફટાકડો ફોડે હે.
અલા ફટાકડા ચેક કર, ચેક કર.
એ તારી એ
જો અલા આ તો જો
જો આમ જો.
આ તો ફર્સ્ટ દિન થયું.
ફાસ્ટ
તે જો
ફર્સ્ટ નહીં થયું
નથી હોય તો રિમોટ ઓછો રાખ્યો મેં ધીમો, નકર આ બધું ફૂટી જાય દારૂખાનું છે.
અમે ધીમો અવાજ રાખા. હા તો પછી આને શું કહેવાય?
હે હા ઈ તો ઠીક. આને શું કહેવાય?
આને દોલી કહેવાય. જો
તારે તો ખાટલા તા નહીં ભરાય નહીં, આવડો કટકો હે.
આ દાલે તમારે ના ખબર પડે, જો લાતે દઈને તમે વતુલો ને તો આમ કરવાનું.
આને વસૂડવાની ના દોયડી તું કહેતો હતો તો ખાટલો ભરાય નહીં, ના એસકો મન થાય નહીં, એને શું કરવાનું?
અલા ભાઈ કરી આલ ને, ચાલુ કરી દે.
ભલે જો આમ ખાલી જો આ જગાને ખબર ઘણી પડે એટલે જગા પકડો તો આપો ના આવે.
આ દોરી કેવી કરે? ચાલુ કર દે. ના ના હા ટોપો દોરીએ તો અલા જબર લાગે તને તો.
મારા હાલવા તો ગામના હોય એટલે કહું
અલા એમ ના હોય યાર, મોઢું બધું બારીને બેઠો હશે હમણે.
ચમ
મોટા તાલે તો ખરી દિવાળી બગલી જાશે તાલી. આમ લાખ
લે લે.
જો આમ ખાલી જો જો.
અરે અલા એ કેવું થાય બસ આમ જો તો ખરો.
આ તો હરજી. હે અલા હેન આ તો આપણે રાતે ભોટ કાઢો મારું વાહે થાય એવું હે.
ઓહો હોય. અરે હા
આમ કરી અને આમ પકડીને ધોળે ને તું
અરે એક
હા
ચાલે. આ તો આરું આપણે
ભૂલિયા કે ઉભો ના રે.
કાંઈ લીધું નતું ને?
લઈને ભોટ વાહે ગયા હોય તો સારું નહીં.
ના ના તન અલા એ તોતરા આ શું હે?
ઓહો આ મેદી લાખા સામે
આ મેદી હે જો બાલ ધોરા થઈ ગયા હોત કાળા કરવાના.
અલા ધોરા તો મારે ધોરા વાળ જ છે યાર.
આ જેને બાલ ધોળા થઈ જાવ ને એનામાં એક ના 50 રૂપિયા બસ.
શું હે કિંમત શું હે? એકના 50 રૂપિયા.
50 રૂપિયાની.
લે લે ભૈયા પરું રાખજે.
હા
આમલા ગુલાબ ભયા ધંધાની
હવે પરું રાખ.
હા ઓ તોતરા પૈસા લાયા નહીં, ઘરે જઈને આપું ચાલે નહીં?
માં લીધા છે. હા
ઘરે તો આવવાનું જ છે ને. એ આય લાય તો તને નહીં આવડે. આય લાય.
ધંધામાં ચાલે. આમ આખા દઈને બોલો.
હું રમી લઉં, મને જોવા દે. હું રમી લઉં.
આખા દો, આખા દો.
રમતો કેવો રમે?
ઘડીક રમો દે હમણાં.
વગર
જો
ટંગ ટંગ ધજા ધજંગ ધજડા ધજંગ.
જો
આ આ ઓહો હો તને ના આવડે?
ભાઈ વાહ. અલા હમણાં
લાવતા
આ લાય તો આ લાય આ લાય લાય તું
હેપી દિવાળી. અલા ફડા તો દિવાળી આવી. કોક તો ગામમાં કરે, આપણે ખેતરમાં કરવાની.
પણ આ લાય.
અલા ઉપર બરીશ.
ઓહો હો આમ જો તો આ
રમી નાખ, રમી નાખ. આ ઓહો વાહ ભાઈ વાહ.
પણ હું બરીશ નહીં ને.
હા આપણે ધોતી શીખ્યા ડોહો બગાડવાનો બધો.
આમલા ના લાવતા અલા.
ઓસરવાના પૈસા આ ફૂટબોલ ખુલી જાય ડોહાનો.
ઓસરવાના પૈસા. બસ બસ લાવો.
અલા ડોહા તારો ફૂટબોલ ખુલી ના જાય.
હાલો
હે ડોહાનો ફૂટબોલ ખુલી ગયો લાગે.
આને મદદ નહીં લાગે. લા તમારા એ બુદ્ધિ ઓછી એના.
બુદ્ધિ ઓછી છે. અલા ડોહાનો ફૂટબોલ ખુલી ગયો.
જો ડોહો બાર્યો આમ જો.
જો
જો આ જો નહોતો કર્યો. ચક પલેટીમાં પગ આવ્યો, પલેટીમાં ચક પગ આવ્યો.
આ તો બગડી ગયો. ના ના ફૂટબોલ ખુલી ગયો. અલા બગડી ગયો.
આલે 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 આલે.
આ મરચા ખાઈ ગયો તેમ ને.
હા
હા મરચા
અરે અરે લે
અરે રે
ખાઈને આયા હતા જો. મરચા ખાઈ ગયો. અલા એમ ના કરીશ.
અલા ઉપર ધોવરાઈ જાય, ધોવરાય ફડા.
આને અહીંયા હળગી જાય બરીશ.
લે તો હાથમાં પકડતો.
ઓહો આ તો યાક જ કરી.
આને ઓલવાની તાકાત છે?
માર તો ડોશી ને લુગડા કોણ ધોશે?
આને ઓલવાની તાકાત છે?
ના હોય ઓલવી નાખું.
ઓલવાની તાકાત છે? હા તો ઓલવ. ઓલવી ના.
હા શું કે
હાસી
બે હાથમાં મારો, ઝાપટ મારો એમ.
ઓલવી નાખું આમ. એ આ લે.
હા
ના ઓલવાડો. એ આ લે. એ આ લે.
તાકાત બાર
મારો નહીં ઓલવાતો.
ના ઓલવાય હે.
ના ઓલવાય. તું કે બહુ બાર છે.
હા હવે તું ઓલવી નાખ.
ના અમે હેને સાંભળો.
ના આમ. હા હા તું
લાવો લા લા. આ તો ખાલી ડેમો દે. અમે હેને ઓરિજિનલ માલ આપલા બરાબર.
લા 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 ઓલા હે.
એ બસ મેલ દે તો. દો તેટલું દવાઈ ચાલુ ઉલવાની ને. હા એમ તે વાતો ચાલે.
છે દારૂ ખાનું વળી ગયો.
હા આવો બતાવ બીજું.
મારે ઝાડા થઈ ગયા.
બીજું બતાવ. બીજું શું છે? આ દાય કઈ નહીં હતી.
એ ડાયા ભાઈએ લીધી છે.
કેવી ઓડાય?
એ ભાઈ કે
એક કામ કરો.
હે નહીં આવતી ને તમારે?
બાલ થોડા ધોરા કરવા.
આપણો પહેલા કહી દઉં. દો તમારે આ લેવું આખું પેકેજ, બરાબર?
હા હા
આમ રાખો, આના અંદર 15 નંગ આવે, બરાબર?
બરાબર.
એટલે આનો આમ લેવા દો તો 150 થાય, પણ તમે ઘરના એટલે 100 રૂપિયા માલ દઈશ, બરાબર?
હા, આ એક મારો પેકેટ, એક હું લઈ લઉં. તારે લેવાનું છે?
પલખા તમારે
મારે તો આ લેવું,
સીયું
આની કિંમત સાંભળી છે?
આ જબરદસ્ત. કેટલી?
કેટલી છે?
દો 1 2 3 4 5 6 7 8 9 10 નંગ આવે, બરાબર?
હા
પણ 160 લા, હા,
10 નંગા.
પણ જોવા તો દે કેવું હે,
120 રૂપિયા દેજો.
આમાં શું આવે? આમાં
આ કેવું હે જોવા તો દે.
એ બતાવી દો. પછી હલગાવતા નહીં હો, આ નહીં હલગાવું.
કેમ નહીં હરગાવો? ચેક તો કરવું પડે ને.
મોઢા મોધી વસ્તુ મારી આટલી જ વધી.
વાંધો નહીં, આના કેટલા લેવાના એમ કોને?
કેટલા લેવાના?
120 રૂપિયા.
તારે લેવાનું હોય કે?
હોવે જ હોવે જ.
હે, તો અમે આ એ અમારા બે છે હો, એ બે મારા.
આ બે આમ લાખો તમારે.
જગાબા મારું લો લે યાર, એ તારું લેવાનું મારું.
ભાલો ભાલો ભાલો, એક એક લઈ લો. આ તમારે લેવાનું ને?
હા લેવાનું.
હાલ
એ તો મારે થોડાક કરવા તા ખારા,
ભાલો ભાલો ભાલો, તમારે લેવાનું.
હા મારે થોડા થઈ ગયા યાર. હા
આ લોભિયો ડોહો હોય પાતો
લેવાનું છે પરખા?
એમાં મને એક જ હાલવાનું.
એક ના મળે,
નથી આલું. ન્યા કર, ન્યા કર, તું
પણ એમ
આખું બોક્સ મળે.
ન્યા કર.
નહીં, તારામાં મને એક હાલીશ.
હા એ તો એક લઈ જજ મારા ઘરે.
અરે પણ મારા ધંધાની માં પાડી સંપલ પેલી ચડી ગયો તો
હું શું કહું છું, આ થેલીનું શું છે?
એ થેલીના 50 રૂપિયા દઉં, કિંમત લખેલ જ છે.
એ આ શું હે? આ ભોંડ સાપલ કે વાઘ સાપલ છે?
વાત વાત હલગાવો ને એટલે વાધે જડી આલે.
એવું છે એમ?
આ શું હે?
ખેતરમાં નાખવાનું ભોંડ બીજો આવે ને એ તો
એ પણ એમને ખબર હોય ને, તો ખબર નહીં ને હેડે, પણ ઓલો તો
તકેલી તકેલી.
તકેલી એમ. આનું શું થાય આને?
ભેટું ભેરા પાડી દે.
હા, આ તકેલી છે જો.
હા પણ આનું શું થાય? પણ
એ
શું થાય?
આ હા જોવા એક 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 ટેસ્ટ કરી દે.
કરી આલું, કરી આલું, કરી આલું, શાંતિ રાખો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે લઈ પતી ગયું, તમારે બીજું કઈ લેવાનું હોય?
મારે આ લેવાનું.
હાલો
આનો ભાવ શું છે પણ?
હવે કોઈ ભારી ના હોય તો 50 રૂપિયા.
50 રૂપિયા.
હો ને હો 250, 250 રૂપિયા છે ને તો?
100 250 દો હો આના અને 120 આના, 220.
હા એના હો બોલ્યા હો 150 લઈએ ભાઈ, 150 લઈએ.
આલા 200 150 લેવા તો ગામનો એટલે 120 માલ દઉં.
હા હો માં રાખી દો ને.
ના, 120 ને 50 ને 170, 270 રૂપિયા થયા.
ના હો માં ના આવે, 150 રાખો. 270.
હા પેલી ડાય પેલી લઈ લેવાની, ફેરી જગ્યા પૈસા લેવાના.
આના પૈસા કોણ આલવાનું હે?
એ હાલશે.
એ જગા વાળા જગા જગા વાલી દીજો આપણે.
270 ને હો આના 370.
એટલે ગોરધન મૂકી હાલશે.
બરાબર. તમારે હવે કઈ લેવાનું?
હોવે.
તો એ ડોહા, એ કાંતિ કાકા ઉભા થો તો તમે અહીંયા તમારા ભેરો ધંધો કરે, તમને ખબર જ નહીં પડતી.
બે આ નાખી દે આ છોકરા હાથું. હા બોલો.
ઉભા થો.
એટલે અરે ડોહાને તો અહીંથી હેડવાય ના દો, હલવાય ના.
આ ડોહા હામ હોલા પાણી મને વિશ્વાસ નહીં આવતો. આનું શું છે આનું? એના ઘણા નહીં લીધા 10 રૂપિયા તો.
આના દો,
અલા ભાઈ મેલ ને વસ્તુ કઈ લેવી ના હોય ને.
આના દો.
અલા આ તો જોવાય નહીં દેતો ફોટા મને.
અરે મેં 5 લીધા.
ઓ પર ખબર તમારે ખીચું મોટું નહીં
આ 5.
370, 70 ને તલી એમાં નાખી દે એટલે 420 રૂપિયા થયા.
સમજો ને કાઢો.
દો દો આંદા આ ડોહાને જોતો
હા તો આરે મેં લીધા. આ ડોહો તો બહુ ઓલો હે ભાઈ. અલા ડોહા મેલ લે ભાઈ.
અલા પર ખબર ઇજ્જત ના કાઢો યાર, શું તમે આમ કરો?
આ 5 વાળા.
અલા એક ભૂલ જરિયો લીધો તો
હવે આનો શું ભાવ છે?
પણ આને આગું લાખ ને
આનો શું ભાવ છે?
આ બાટલી આ બાટલી પર ખબર
હે આનો શું ભાવ?
આ મોનો કોટો હે
ભલે
આનો શું ભાવ?
કાના આના દુ આમ દુ એક એક વેકવા દઉં ને તો 10 રૂપિયા લઉં, બરાબર?
આનો લઈને જતા રહો ઘડીક અંદર. હા 150 એમ?
આના 150 રૂપિયા થશે. તો 20 કાઢે અંદર હશે.
આમાં ચેક તો કરો દે.
જોવા દો એટલે કેવી રીતે?
લાવો તો ચેક કરીએ. ખીચા ભાગ દેશે.
દો તો હે કે લુખવાડ હે લા.
હાલો એ તો ચાના હે યાર, એ તો એ આમાં નાખી દો ને, મારે લેવાનું.
હાલો લા એ નાખી દીધી બસ.
લાય લાય પાતી લાય, પાતી લાય તું.
આલી દીધી.
અલા એ
કઈ દે ને દુહાન મારીશ પાછો હું
મરાય નહીં, કોઈની દિવાળી ના બગાડાય તારે.
પર ખબર ઇજ્જત કેમ કાઢો?
અંદાજ તો.
બસ હવે નહીં,
આજ પડા બસ બસ. હવે કેટલી હવે ખાલી છે?
બસ હવે નહીં,
આ તો
આ તો
નહીં પણ.
લોભ આપણો.
પરખા ભાઈ આખો ગોજો ભર્યો છે તમારે.
એ ઉભા એક મિનિટ, તમારે જગા પર લેવાનું તું ઉભા થા, મારે તને લેવા જ નહીં દેવું.
હા
ઉભા થા. ન્યા કર,
આ ડોહા પણ બધું બગાડેલો આખો.
એ
ડોહા આપે આ પનોતી શિખર ક્યાંથી ભેગી આવી?
આને ઉભા કર ને, નહીં આલું મારે. આને કાંદી કાકા ઉભા રાખો, આગળ રાખો.
હું શું કહું? ધોતી બગાડી હે આ ગીગી આખી
હું શું કહું?
જગા ભાઈ તમે આપણો આપણે તમે તું દા દો, મારે ધંધો નહીં કરવા જા.
હા ઉભો થા. નહીં લેવું હોય જગા ભાઈ, આવું ના લેવાય.
ઉભા થા.
ઉભો થા.
આ તો પરખાબાને ધક્કો મારી કાઢે.
આપણો તો ખરી પણ આપણો આપણો આપણો
આ મને પાડ્યો, તને શરમ નહીં આવતી? તારા
હા
આ તમે લીધું ને, હજી તમને એક વસ્તુ બતાવું છું.
ભાઈબંધને પાડીને આ તું આય ઊભો રે.
આપણો પણ આપણો મારે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો ભડા ડોહાને ધક્કા મારે, મારે કાંઈ લેવું નહીં. નથી લેવું. ડોહા બેહવા દે તો. હા હારું, બેહો, હેઠા બેહો.
હાલ બેઠો.
માફી
હેઠા બેહો.
તમે ફોડો આવડા બધા ડોહાની તો ઇજ્જત ના કહેવાય.
મંગાય, માફી મંગાય, માફી મંગાય.
માફી માંગ.
માફી તો ના માગો.
મારે એક એક તારી નહીં લેવી. ના ના, નહીં.
માફી માંગા વગર હું ના બેહું.
હા, માફી માંગી. હેઠા બેહો,
માફી ના મગાય, બેહો બેહો,
માફી
હેઠા બેહો તમે.
ખોટું ના લગાય.
ના, માફી.
માફી માંગ.
નથી આલું, નીકળો નીકળો, ઉપડો ઉપડો.
હેડો હેડો.
લો હેલો.
આ ધંધો વાળા બાનો તમારા ઓલો થઈને બેઠું તું કઈ
હા, હેલો, નથી નથી લેવી.
એ ખેતર અમારું હે. તારું ખેતર તો ચમ બેહવા દે.
પાઠું પાઠું વેખી નાખો એ.
પાછું ચા મેલ્યું પાછું ચા મેલ્યું ખેતર.
નેટલા ચેતન તારા બાપા લઈને બેઠા, એમને નહીં આલે કઈ.
પાઠું પાઠું ચા મેલ્યું.
દે કે પાડ દે
વાહે કર લે.
દે માર.
અને કાંઈ ખાતું શું આ છે?
કર, ચાલુ કર, ચાલુ કર.
ઓલો તો તારા માસી ટેટો હે.
ઓય, ઈ ધોતી નાખી દેવાનું.
શીશે તો
ઓય એ ભાગો.
નાકલ. હાલે આ તો
જો કેવી ભાજી જો.
આમ.